નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો રાજ્યપાલ લાલ ગણેશનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો નાગાલેન્ડના રાજ્યપાલ લાલ ગણેશનું શુક્રવારે સાંજે છ ને ત્રેવીસ વાગે ચેન્નઈની ત્યારે અપોલો હોસ્પિટલમાં નિધન થયું છે. વધુ વાત કરીએ તો બાર ઓગસ્ટ માથામાં ઈજા થતાં તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે બાર ઓગસ્ટ માથામાં ઈજા થતાં તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને વધુ જણાવી દઈએ કે ઘરે અચાનક પડી જતા બેભાન અવસ્થામાં ઇમરજન્સી વિભાગ ખસેડાયા હતા. જોકે ત્યારે મિત્રો જ્યારે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.